ચાલો મિત્રો, આજે આપણે GCERTમાં સામાજિક વિજ્ઞાનમાં chepter 2 ધોરણ 6 આદિમાનવથી સ્થાયી જીવનની સફર તેની ચર્ચા કરીશું. આપણે પહેલો વિડીયો યુટ્યુબ પર મેકાઈ ગયો છે, જે જોઈ લેવો. જયવીર તેના પરિવાર સાથે ગાંધીનગરથી જામનગર ટ્રેનમાં જઈ રહ્યો હતો. આમાં કોઈ ખાસ મહત્ત્વનું નથી એટલે આપણે શરૂઆત જ કરી દઈએ. આદિમાનવ ભટકતું જીવન. આદિમાનવો એટલે ખૂબ જ જૂના સમયના માનવો. આશરે 20 લાખ વર્ષો પહેલાંના આદિમાનવો ભટકતું જીવન જીવતા અને શિકાર કરીને પોતાનો સમય વ્યતીત કરતા હતા. માનવીની આ અવસ્થાને હન્ટર એન્ડ ગેધર્સ એટલે કે શિકાર કરવો અને એકઠું કરવું કહેવામાં આવે છે. તેઓ હરણ જેવા જંગલના પ્રાણીઓ, માછલીઓ, પક્ષીઓનો શિકાર કરી તેમજ કંદમૂળ અને ફળોને એકત્રિત કરી ખોરાક મેળવતા હતા. ખાસ યાદ રાખજો મિત્રો, આદિમાનવો ખોરાક શેમાં શેમાંથી મેળવતા હતા? તો કે હરણ, જંગલના પ્રાણીઓ, માછલીઓ, પક્ષીઓ, કંદમૂળ, ફળોને એકત્રિત કરી ખોરાક મેળવતા હતા. જોકે આ બધું સરળ ન હતું. ક્યારેક જંગલી પ્રાણીઓ આદિમાનવો પર હુમલો કરતા. વળી દોડવામાં ખૂબ ઝડપી હોવાથી કેટલાક પ્રાણીઓ સરળતાથી આદિમાનવોના હાથમાં આવતા નહીં. એટલે ખોરાકની શોધમાં આદિમાનવો એક સ્થળેથી બીજા સ્થળે અને બીજા સ્થળેથી ત્રીજા સ્થળે ભટકતા રહેતા હતા. માનવી આ સમયે કયા ફળ કે કંદમૂળ ખાવા અને કયા ન ખાવા તેનું જ્ઞાન મેળવતો થયો, કારણ કે ઘણી વનસ્પતિઓ ઝેરી હોવાથી માનવના મૃત્યુ પણ થતા હતા. શરૂઆતમાં તો એવું રહેવાનું. હરણ, ઘેટા બકરા જેવા પ્રાણીઓને સરળતાથી મારી શકાતા હોવાથી આદિમાનવો તેમને શોધવા એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા. વળી પાણી જીવનની જરૂરિયાત હોવાથી જ્યાં પાણી મળી રહેતું ત્યાં તેઓ રહેતા હતા. ટૂંકમાં પ્રાથમિક જરૂરિયાત આદિમાનવોને જોવા જઈએ તો ખોરાક, રહેઠાણ તો ના કહી શકાય, પણ પાણી અને ખોરાક ગણી શકાય. ભારતમાં આદિમાનવના વસવાટના સ્થળો. પુરાતત્વશાસ્ત્રીઓ, નૃવંશશાસ્ત્રીઓ અને ઇતિહાસકારોએ મળીને ભારતના આદિમાનવના વસવાટના અનેક સ્થળો શોધી કાઢ્યા છે. સાથે સાથે તેઓ જે ઓજારો વાપરતા તેની માહિતી પણ શોધી કાઢી છે. તેઓ પથ્થર અને લાકડાના હથિયારો અને ઓજારોનો ઉપયોગ કરતા. ક્યારેક લાકડાના ઓજારોનો પણ ઉપયોગ કરતા હતા. ખાસ યાદ રાખજો મિત્રો, આદિમાનવો કયા હથિયારો અને ઓજારોનો ઉપયોગ કરતા, શેમાંથી બનાવેલા? તો કે ત્રણ વસ્તુ: પથ્થર, લાકડા અને હાડકાના.
શિકારી અને ભટકતું જીવન જીવવા માનવો પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલા હોવાથી આ સમયને આપણે પાષાણ યુગ કહેવામાં આવે છે. ખાસ યાદ રાખજો મિત્રો. પથ્થરોનો ઉપયોગ વનસ્પતિ કાપવા, પ્રાણીઓને ચીરીને તેમની ચામડી કાઢવા થતો. આદિમાનવો વૃક્ષની છાલ અને પ્રાણીઓના ચામડાનો શરીર ઢાંકવા ઉપયોગ કરતા હતા. જ્યાં સારા અને મોટા પ્રમાણમાં પથ્થરો, લાકડા અને પાણી મળી રહે તેવા સ્થળોએ રહેવાનું તેઓ પસંદ કરતા હતા. વરસાદ અને જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા તેઓ પ્રાકૃતિક ગુફામાં રહેતા હતા. એટલે કે હવે વસવાટની પણ તેમની મહત્ત્વની જરૂરિયાત બનતી જતી હતી. મધ્ય ભારતમાં વિંધ્ય પર્વતમાળામાં આવી અનેક ગુફાઓ મળી આવી છે. નર્મદા નદીની આસપાસના સ્થળોમાંથી પણ આવી જગ્યાઓ મળી આવી છે. ભીમબેટકા, જે મધ્યપ્રદેશમાં આવેલ છે, આદિમાનવોના વસવાટ માટેનું ઉત્તમ સ્થળ મળી આવ્યું છે. તેની ગુફાઓમાં આદિમાનવે દોરેલા પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો, માનવોના લગભગ 500 જેટલા ચિત્રો મળી આવ્યા છે, જે પ્રાકૃતિક રંગો વડે દોરેલા છે. ખાસ યાદ રાખજો મિત્રો, ભીમબેટકા ગુફા કયા રાજ્યમાં આવેલી છે? તો કે મધ્યપ્રદેશમાં. તેમાં કેટલા ચિત્રો મળી આવેલા છે? તો 500 જેટલા. અને કોના કોના ચિત્રો મળી આવ્યા છે? તો કે પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો, માનવોના, જે પાછા પ્રાકૃતિક રંગો વડે દોરેલા છે. અગ્નિ અને ચક્રનો ઉપયોગ અને શોધ. હવે આપણે એ ચર્ચા કરીશું કે અગ્નિ અને ચક્રનો ઉપયોગ કેવી રીતે કરતા હતા અને એની શોધ કેવી રીતે થઈ. દક્ષિણ ભારતના કુરનુલમાં મળી આવેલી આદિ માનવોની ગુફાઓમાંથી રાખના અવશેષો મળ્યા છે, જે દર્શાવે છે કે તેઓ અગ્નિથી પરિચિત હશે. કુર્નુલ I think મધ્યપ્રદેશમાં આવેલું, મધ્યપ્રદેશમાં નહીં પણ આંધ્રપ્રદેશમાં I think, મને ખબર છે ત્યાં સુધી આવેલ છે. આજથી લગભગ 11,000 વર્ષ પહેલાં માનવી અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો હતો. અગ્નિનો ઉપયોગ ક્યારથી થવા લાગ્યો હતો? તો 11,000 વર્ષ પહેલાંથી. તેમ ઇતિહાસકારો જણાવે છે. અગ્નિના ઉપયોગે તેમના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન કર્યું. આદિમાનવોના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન શેને માનવામાં આવે છે? તો અગ્નિના ઉપયોગને. ખાસ યાદ રાખજો મિત્રો, કારણ કે અગ્નિની મદદથી તેઓ માંસને શેકીને ખાઈ શકતા, અગ્નિનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે કરતા, તેમજ તેના ઉપયોગથી જંગલી પ્રાણીઓની તેઓ પોતાનું રક્ષણ કરી શકતા હતા.
અગ્નિના ઉપયોગની જેમ જ તેમના જીવનમાં મહત્વનું પરિવર્તન લાવનાર માધ્યમ હતું ચક્ર. ઝાડના થડ અને જાડા લાકડામાંથી તેઓ ચક્ર એટલે કે પૈડિયું બનાવતા શીખ્યા. ખાસ યાદ રાખજો મિત્રો, પહેલાં અગ્નિની શોધ થઈ અને પછી ચક્રની શોધ કરવામાં આવી હતી. બદલાતું પર્યાવરણ. આજથી લગભગ 12,000 વર્ષો પહેલાં વિશ્વભરના વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવ્યું. દુનિયાના અનેક ક્ષેત્રોમાં તાપમાન વધતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. તેને પરિણામે ઘાસ ખાનારા પ્રાણીઓ એટલે કે હરણ, ઘેટાં, બકરા જેવા તૃણાહારી પ્રાણીઓની સંખ્યા વધવા લાગી. જેથી આવા પ્રાણીઓની સંખ્યા વધશે એટલે સ્વાભાવિક છે મિત્રો કે આદિમાનવોને લાભ થશે. તેનો લાભ આદિમાનવોને ચોક્કસ મળ્યો. તેઓ આવા પ્રાણીઓની રીતભાતોનો અભ્યાસ કરવા લાગ્યા અને આમ તેમનો માનસિક વિકાસ પણ થવા લાગ્યો. વાતાવરણમાં આવેલા પરિવર્તનને કારણે ઘાસ, વૃક્ષો, વનસ્પતિની સાથે સાથે ઘઉં, જવ અને અન્ય ધાન્યોના સંપર્કમાં પણ તેઓ આવ્યા. પથ્થરના ઉપયોગથી સ્ત્રીઓ અને પુરુષો અને બાળકો અનાજના દાણા એકત્રિત કરતા હતા. કુતૂહલ વૃત્તિથી તેઓ આ કાર્યોને ધીમે ધીમે ભારતમાં કૃષિની શરૂઆત કરી. લોકો ધાન્ય ઉગાડવા પથ્થરનો ઉપયોગ કરવા લાગ્યા. ખાસ યાદ રાખજો મિત્રો, આ GCERTમાં આપેલ ડેટા છે જે બહુ જ મહત્વપૂર્ણ છે. લોકો ધાન્ય ઉગાડવા માટે શેનો ઉપયોગ કરવા લાગ્યા હતા? તો કે પથ્થરોનો. નદીના કિનારાની આસપાસ ધાન્ય ઉગાડવા લાગ્યા અને ધીમે ધીમે કૃષિની શરૂઆત થતાં તેમને ધાન્ય ઉગતું હોય તેની આસપાસ ગારા, માટી, ઘાસના મકાનોમાં રહેવાનું શરૂ કર્યું અને ક્રમશઃ તેમના ભટકતા જીવનનો અંત આવ્યો અને સ્થાયી જીવનની શરૂઆત થઈ. શરૂઆતમાં આદિમાનવો કેવા ઘરોમાં રહેવાનું શરૂઆત કરી? તો કે ગારા, માટી અને ઘાસના મકાનોમાં રહેતા હતા. તેમના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર એટલે કે મિત્ર કૂતરો હતો. તે સિવાય તેઓ ઘેટાં, બકરા અને ગાય, ભેંસ, ભૂંડ જેવા પક્ષીઓથી પણ પરિચિત હતા. આદિમાનવો કૂતરા સિવાય ઘેટાં, બકરા, ગાય, ભેંસ, ભૂંડ જેવા પક્ષીઓથી પણ પરિચિત હતા. ધીમે ધીમે તેમણે તેમની સાથે પણ સમાયોજન શરૂ કર્યું. આવા પાલતુ પશુઓનું તેઓ જંગલના હિંસક પ્રાણીઓથી રક્ષણ કરતા. આમ તેઓ ખેતીની સાથે સાથે પશુપાલન સાથે સંકળાયા. જોકે તેમણે પશુઓનો ઉપયોગ દૂધ માટે ક્યારથી કર્યો તે અંગે સંશોધન થઈ રહ્યું છે. એટલે કે હજી સુધી એવું જાણવા નથી મળ્યું કે આદિમાનવોએ પશુઓનો ઉપયોગ દૂધ માટે પણ કર્યો હશે. મોટાભાગે તે તેનો શિકાર કરતા હતા.
સ્થાયી જીવન, ભોજન, રહેઠાણ અને ખોરાક. કૃષિની શરૂઆતે અને પશુપાલન પ્રવૃત્તિએ આદિમાનવોને ભટકતા જીવનમાંથી સ્થાયી જીવન તરફ પરિવર્તિત કર્યો. સ્વાભાવિક છે, કૃષિ કરે એટલે એક જગ્યાએ સ્થાયી થવું જોઈએ. આપણે જાણીએ છીએ કે કૃષિ માટેના સ્થળોને છોડીને જઈ શકાતું નથી, કારણ કે પાકને ઉગતા થોડો સમય લાગે છે, તેને પાણીની જરૂર પડે છે અને પાક તૈયાર થતાં અનાજના છોડને કાપીને તેમાંથી અનાજ કાઢવું પડે છે. આ પ્રક્રિયાને ભારતમાં સ્થાયી જીવનની શરૂઆત કરી. અનાજનો સંગ્રહ કરવા તેમણે માટીના માટલા અને ઘડા વગેરે બનાવવાની પણ શરૂઆત કરી. હવે ભટકતા જીવનનો અંત આવતા તેમના ખોરાક, પોશાક અને રહેઠાણમાં વ્યાપક પરિવર્તન આવ્યું. એટલે કે હવે તે સમૂહમાં રહેતો થવા જઈ શકે છે. તેઓ ઘઉં, જવ અને પશુઓના માંસ ઉપરાંત માછલી અને તેમની વસાહતની આસપાસના ફળો ખાતા. ગારા માટી અને ઘાસના મકાનોમાં રહેતા હતા. આ એક એક મુદ્દો યાદ રાખજો મિત્રો, જે GCERTમાં એકસાથે ફકરામાં માહિતી આપેલી છે, જે મેં અલગ કરીને તમને એક એક મુદ્દા વાઇઝ માહિતી આપેલી છે, જે બહુ જ મહત્ત્વપૂર્ણ છે. ખેતી કરતા ખેતીના ઓજારો પથ્થરોમાંથી બનાવતા હતા, જેમાં ખુરપી, શીણી અને દાંતરડાનો સમાવેશ થયેલો જોવા મળે છે. નીચે આપેલ કોષ્ટકમાં ભારતની એવી જગ્યાઓ બતાવવામાં આવી છે જ્યાં અનાજ, રહેઠાણ, ઓજારો અને પ્રાણીઓના અવશેષો મળી આવ્યા છે. જેમાં ઘઉં, જવ, ઘેટાં, બકરા, પથ્થરના ઓજારો ક્યાંથી મળી આવ્યા છે? તો કે મેહરગઢ, જે હાલ પાકિસ્તાનમાં આવેલ છે. ચોખા અને પ્રાણીઓના હાડકાં જે કોલડીહવા ઉત્તર પ્રદેશમાંથી મળી આવ્યા છે. ચોખા, ઘેટાં, બકરા અને પથ્થરના ઓજારો જે મહાગઢા ઉત્તર પ્રદેશમાંથી મળી આવ્યા છે. માનવ વસાહતો અને ગેંડો, ખાસ યાદ રાખજો મિત્રો, ગેંડોના અવશેષો લાંઘણજ એટલે કે ગુજરાતમાંથી મળી આવ્યા છે. ઘઉં, મસૂર, કૂતરા, ખાડાવાળા મકાન જે વગેરે બુર્જવમ અને ગુફક્રાલ એટલે કે જમ્મુ કાશ્મીરમાંથી મળી આવ્યા છે. ભેંસ, બળદ અને ઓજારો જેના અવશેષો ચિરાંદ એટલે કે બિહારમાંથી મળી આવ્યા છે. ખાસ યાદ રાખજો મિત્રો, ચિરાંદ બિહારમાં આવેલ છે, લાંઘણજ ગુજરાતમાં આવેલ છે, બુર્જવમ અને ગુફક્રાલ જે જમ્મુ કાશ્મીરમાં આવેલ છે, મહાગઢા ઉત્તર પ્રદેશમાં આવેલ છે અને કોલડી હવા ઉત્તર પ્રદેશમાં આવેલ છે અને મેહરગઢ હાલ પાકિસ્તાનમાં આવેલ છે.
પુરાતત્વ શાસ્ત્રીઓએ શોધેલા સ્થળોમાં બુર્જહોમ, ગુપક્રાલ, હુરંગી, મેહરગઢ, લાંઘણજ અને ભીમબેટકામાંથી આપણને માનવ વસાહત અને તેમના પશુપાલનની માહિતી મળે છે. મેહરગઢ, જે હાલ પાકિસ્તાનમાં આવેલ છે, અને ઇનામગાંવ જેવા સ્થળોએથી તો તેમના ઘર અને ખેતીવાડીની માહિતી પણ મળી આવે છે. તેઓ જવ અને બાજરી જેવા ધાન્યો ઉગાડતા હતા. હવેથી આ એક એક મુદ્દો ખાસ મહત્ત્વનો છે મિત્રો, યાદ રાખી લેજો. મેહરગઢ અને ઇનામગામ જેવા સ્થળોએથી પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા છે, જે તેમના કૃષિ કાર્યમાં વપરાતા હશે. પ્રાચીન સમયમાં મેહરગઢ ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય. અહીંયા લોકોએ જવ અને ઘઉંની ખેતીની શરૂઆત કરી હતી. તેઓ ઘેટાં બકરા પાળતા, ખેતી કરતા, અનાજનો સંગ્રહ કરતા હતા. ઘઉં અને જવની ખેતી સૌપ્રથમ ક્યાં થઈ? તો મેહરગઢમાંથી, જે ભારતનું સૌથી પ્રાચીન ગામ માનવામાં આવે છે. અહીંથી પ્રાણીઓના હાડકાં પણ મળી આવ્યા છે. ક્યાંથી? તો મહેરગઢમાંથી. તેઓ લંબચોરસ ઘરોમાં રહેતા હતા. આ ઘરોમાં અનાજનો સંગ્રહ કરવાના નાના નાના કોઠારો પણ મળી આવ્યા છે. મેહરગઢ વિશે માહિતી તમારે લખવાની થાય તો કે ભારતનું સૌથી પ્રાચીન ગામ હતું. ઘઉં અને જવની ખેતીની શરૂઆત મેહરગઢથી થઈ હતી. મેહરગઢના લોકો ઘેટાં અને બકરા પાળતા હતા, ખેતી કરતા હતા, અનાજનો સંગ્રહ કરતા હતા. મેહરગઢમાંથી પ્રાણીઓના હાડકાં મળી આવ્યા છે. મેહરગઢના લોકો લંબચોરસ ઘરોમાં રહેતા હતા, અનાજનો સંગ્રહ કરતા હતા. અનાજના સંગ્રહ કરવા માટે નાના નાના કોઠારોનો ઉપયોગ કરતા હતા, જે મહત્ત્વની માહિતી છે. મેહરગઢમાં મળી આવેલા પુરાવા મુજબ તેઓ મૃત્યુ પામનારને માન સન્માનથી દફનાવતા હતા. અહીંથી આવા ઘણા પુરાવા મળી આવ્યા છે. એક જગ્યાએ મનુષ્યની સાથે બકરીને પણ દફનાવવામાં આવી હોવાનો પુરાવો મળ્યો છે. આ બાબત તેમના મૃત્યુ પછીના જીવનની કલ્પના કે માન્યતા સૂચવે છે. ખાસ યાદ રાખજો મિત્રો કે મનુષ્યની સાથે બકરીને પણ દફનાવવામાં આવી હોય એવા પુરાવા ક્યાંથી મળે છે? તો મેહરગઢમાંથી. આવી જ રીતે મહારાષ્ટ્રમાં ઇનામગામ નામનું સ્થળ મળી આવ્યું છે, જ્યાંથી બાળકોના મૃતદેહોના અવશેષો મળ્યા છે. તેઓ ગોળ આકારના ઘરોમાં રહેતા હતા, પશુપાલન કરતા અને ખેતીના પાકોમાં બાજરી અને જવ ઉગાડતા હતા. ખાસ યાદ રાખજો મિત્રો, મનુષ્યની સાથે બકરીને દફનાવવાના અવશેષો ક્યાંથી મળ્યા છે? તો મહેરગઢમાંથી. જ્યારે બાળકોના મૃતદેહોના અવશેષો ક્યાંથી મળ્યા છે? તો ઇનામ ગામમાંથી, જે મહારાષ્ટ્રમાં આવેલ છે. અને ઇનામ ગામના લોકો ગોળ આકારના ઘરોમાં રહેતા હતા, જ્યારે મેહરગઢના લોકો લંબચોરસ ઘરોમાં રહેતા હતા.
બાજરી અને જવ પણ પકવતા હતા ઇનામ ગામના લોકો. તો ચાલો મિત્રો, આવતા વિડીયોમાં આપણે ચેપ્ટર 3ની ચર્ચા કરીશું અને આની પીડીએફ મેળવવા માટે જય એકેડમી કરીને આપણે ટેલિગ્રામમાં એક ચેનલ બનાવેલી છે, જેની સાથે તમે જોડાઈ જજો.